નમસ્કાર મિત્રો, JP food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આપણે nadiadની અંદર આવી ગયા છે સત્વાહાર બે હજાર પચીસ, એટલે અત્યારે ચોવીસ, પચીસ, છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસ, આ ત્રણ દિવસ અહીંયા આગળ સત્વાહારના બધા food stall લાગેલા છે. સુરજબા મહિલા આર્ટ્સ કોલેજ nadiadની અંદર જે આવેલી છે, અને બીજી ડીડી ટેકનિકલ હાઈસ્કૂલ, અને બીજી સરદાર પટેલ હાઈસ્કૂલ અને હરિભાઈ દેસાઈ પ્રાથમિક શાળા, એ સ્કૂલ અને એક મહિલા આર્ટ્સ કોલેજ, ત્રણ સ્કૂલ અને કોલેજના સંયુક્ત ઉપક્રમે સત્વાહાર બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, સીજે ગ્રાઉન્ડ ત્યાં આગળ સ્કૂલ અને કોલેજના બધા છોકરા છોકરીઓ દ્વારા સત્વાહાર એટલે અલગ અલગ જાતના અઠ્યાવીસ stall લગાડવામાં આવેલા છે. જો, અને ત્યાં આગળ સરસ બધી તમને વિઝિટ કરાવી દેવાની છે. ચાલો મિત્રો,
દરેક શહેરીજન, વાલી મિત્ર, વિદ્યાર્થી મિત્ર દરેક stall ની મુલાકાત લેશે અને એ stall ના સ્વાદ માણશે.
બાજરીના ચમચમિયા. વાહ, જય મહારાજ બેન, શું નામ છે તમારું અને તમારા stall નું નામ શું છે અને શું વસ્તુ બનાવો છો તમે?
જય મહારાજ. મારું નામ છે ચારુ મેડમ.
હા,
હું સરદાર પટેલ સ્કૂલમાં જોબ કરું છું અને હું બનાવી રહી છું બાજરીના ચમચમિયા, જેમાં બાજરીનો લોટ, છાશ, લીલા ધાણા, લીલી મેથી, મરચાં, આદુ.
હમ ઓકે, હા, ઓકે. જો મિત્રો, અહીંયા આગળ લાઈવ જ તમને બાજરીના ચમચમિયા બનાવીને આપી દેવાના. આમ એક જા એવું કહી શકાય કે બાજરીના pudla.
stall પરથી નાસ્તો કર્યા બાદ
હા, બાજરીના pudla.
નકામી પ્લેટ છે તે આજુબાજુ ડસ્ટબિન મૂકેલી જ છે, એમાં નાખીશું. ગંદકી ન કરીએ, ડસ્ટબિનનો ઉપયોગ કરીએ.
આપવાના સર, એની પ્રાઇસ છે ત્રીસ
ત્રીસ રૂપિયા એને બે pudla મળશે. ઓકે,
સાથે ગ્રીન ચટણી પણ મળશે.
વાહ ભાઈ વાહ.
હલો, જય મહારાજ, જય મહારાજ. સ્ટેજ ઉપર મોર થનગનાટ કરવા આવી રહ્યા છે અને લઈને આવે છે અનામિકા ગ્રુપ. અનામિકા ગ્રુપ લઈને આવે છે મોર બની થનગાટ કરે.
મેથીના મુઠિયા, બાજરીના વડા. શું રાખ્યું છે એક પ્લેટનું બેન? ત્રીસ રૂપિયા. કેટલા નંગ આપવાના ટેબડા? પાંચ. millate khakahra, khakahra chat, ખીચિયા chat વીસ નંબરના stall ઉપર તમને લઈને આવી ગયા છે મિત્રો. ભીડ જોઈ શકો છો તમે અને બધી વસ્તુ જોઈ લો. millate khakahra, માનસિક ગૃહ ઉદ્યોગ.
આ khakahra chat બની રહ્યું છે.
khakahra chaat, ઓકે.
હા,
હવે ખાખરામાં જે બેઝ છે એ શું હોય છે એ પણ કહો અમારા બધા વ્યુઅર.
બેઝ જે આપણે જે khakahra આવે રેગ્યુલર જીરા khakahra, એ જીરા ખાખરાનો બેઝ છે.
હા હા એ જ છે. ઓકે ઓકે, જીરા khakahra. અને એની ઉપર બધું આ સલાડ મિત્રો જોઈ લો.
હા, એની ઉપર ડુંગળી, ટામેટા, કેપ્સિકમ,
અને સરસ મજાની ચટણી પણ છે અંદર.
ચટણી અમારી પોતાની બનાવેલી છે, મસાલા અમારા પોતાના બનાવેલા છે.
ઓકે ઓકે, ગ્રીન ચટણી છે, મિક્સ ચટણી,
ગ્રી મિક્સ ચટણી છે, ગ્રીન છે અંદર, ગરી ચટણી ને તીખી ચટણી બધું મિક્સ કરીને અમે પોતે બનાવેલી ચટણી છે આ.
બધું મિક્સ છે. ઓકે ઓકે. સત્વાહારમાં મિત્રો તમને વીસ નંબરના stall પર લઈને આવી ગયા છે અને સરસ મજાનો તમને khakahra chat બતાવી દેવાની છે. મસાલા સિંગથી સરસ ગાર્નિશ કરી દીધું છે અને ઉપરથી મસાલો સરસ. અને આ એક ડીશનો શું ભાવ છે એ પણ કહેજો.
ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા. વાહ. અને ઉપર સરસ લીંબુ નાખી દીધું છે. જો મિત્રો કરો જો મિત્રો એને સરસ કટ કરી જો સરસ તૈયાર છે.
હા. khakahra chat
ટેસ્ટ કરીને
જય મહારાજ બેન, શું તમારો ઓર્ડર હતો અહીંયા આગળ?
khakahra chat
khakahra chat કેવો ટેસ્ટ લાગ્યો એની પણ?
સરસ, એકદમ મસ્ત.
ઓકે
બહુ સારામાં સારા કુક છે
ઓકે
આ બધી હોમમેડ જ વસ્તુ છે.
અને
ઓકે ઓકે,
કોકો પાત્રા, કોકો બોલ્સ, આ સિંગ તલના
વાહ. અને અને આનો શું પ્રાઇસ છે એ પણ કહેજો બેન.
આ ચાળીસ રૂપિયા છે, આ ત્રીસ રૂપિયા છે, આ ચાળીસ રૂપિયા છે.
ઓકે, બધા ત્રણ ત્રણ પીસ મળી જવાના છે મિત્રો. જોવા તમને સરસ મજાને. અને એમ પણ અત્યારે તો શિયાળાની સિઝન સિઝન છે એટલે આ બહુ બેનિફિટ છે શરીર માટે, આપણા હેલ્થ માટે.
એટલે આ
અને બધું ઘરનું જ, એકદમ એકદમ ઘરે જ બનાવે છે અને એકદમ પ્યોર.
ઓકે,
ચાલીસ અને આ.
ચોવીસ નંબરના stall પર લઈને આવી ગયા છે મિત્રો તમને સત્વાહારમાં. વેસ્ટમાંથી બેસ્ટ બધી વસ્તુઓ બનાવેલી છે અહીંયા આગળ. જો વેસ્ટમાંથી બેસ્ટ બધી વસ્તુ બનાવેલી છે. જો પેપર ક્રાફ્ટ ને બધું સરસ અહીંયા આગળ છે. જો અને વેસ્ટમાંથી બેસ્ટની જોડે જોડે ખાણીપીણીનો પણ અહીંયા આગળ છે સેટઅપ રાખેલું છે. ભેલ, જો ભેલ છે, ચાટ છે અને અત્યારે ભેલ બને જ છે. જો મિત્રો, આ શું છે બેન આ?
અમે બોલપેનમાંથી બનાવ્યું છે.
અચ્છા, ઓકે ઓકે
આપણે યુઝ બોલપેન ખાલી પાસે આપણે નાખી દઈએ કરતા અમે આવું રીયુઝ કર્યું છે એનો.
વાસણ ઘસવા માટે અને નીચે આ બધી રેસા છે.
અમે હીટ કરીને પછી
ઓકે. આજે યુઝ એન્ડ થ્રો જે પેન આવે છે.
બે રૂપિયાની આ પ્લાસ્ટિક બોલપેન, એમાંથી આ બને છે.
Okay okay. પચીસ નંબરના stall પર તમને લઈને આવી ગયા છે ગરબા stall, ડિઝાઇનર માટીના ગરબા. ગરબાની અંદર અલગ અલગ જાતની વેરાયટી તમને બતાવી દેવાની છે મિત્રો, જોઈ લો. ખાણીપીણીની આપણી ચેનલ છે, પણ જોડે જોડે આ બધા stall છે એટલે આપણે તમને એ પણ બતાવી દેવાના છે અંદર. જો ઓઢણીનો પણ અહીં આગળ stall લાગેલો છે મિત્રો. જો
ખવાય. આના પચાસ રૂપિયા છે. આ તમે તવી પર એ આપણે હા એ હા એમાં શું ને રજૂ છે. આ તમે ગાડીમાં લાવેલા ને એટલે છૂટ્યા કઈ નહીં. હા, કઈ વાંધો નહીં. તે દેવો મોટી આ લેજો સાહેબ. આ ચાલીસ રૂપિયાની છે, આ વીસ રૂપિયાની.
બેન, શું નામ છે તમારું?
જય મહારાજ. મારું નામ મંગીબેન ઇકતેભાઈ ખાસે, ડાંગ.
હા, તમારું stall, તમારા stall નું નામ શું છે ને શું બધી વસ્તુ તમે લઈને આવ્યા છો?
મારા stall નું નામ છે, મંડળનું નામ છે જય યોગેશ્વર સખી મંડળ, ઢવલી રોડ, તાલુકા આહવા, જિલ્લા ડાંગ.
હમ
ડાંગનું મારું આ stall છે ને ત્યાંથી હું અહીંયા આવી છું.
હા
મારા stall માં જે રાગી પ્રોડક્ટ છે બધું, ખેતીનું આ ધાન, ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતીનું આ ધાન છે, તેમાં આ પાપડ છે, આ આ પાપડ છે,
ઓર્ગેનિક ઓર્ગેનિક ખેતીનું બતાવવાનું
હમ હમ
પછી આ નાગલીનો લોટ છે, આ ચટણી છે અમારા ડાંગ જિલ્લાની હાથથી વાટેલી છે, પછી આ નાગલીનું આ નાગલીનું બિસ્કિટ છે,
વાહ ભાઈ વાહ, વાહ, સરસ સરસ સરસ.
પછી આ વાંસનું અથાણું છે, વાંસનું અથાણું, ને આ કેદાનું અથાણું છે આ.
વાંસનું અથાણું જો, જો મિત્રો, કેરડાનું અથાણું, વાહ,
પછી આ નાગલીના આ ભૂંગળા છે, આ વેફર છે, ચોખા, તમામ ભાતના ચોખા અમારા ઓર્ગેનિક ભાતના ચોખા છે.
બરોબર બરોબર.
તે અહીંયા હું ત્યાંથી મને હું અહીંયા આવેલી છું ને આ અહીંયા નહીં પણ દરેક જિલ્લામાં જાઉં છું.
તો એનું
શિક્ષણ મેળવે. આ બધી શક્તિઓને અમે
તમને કેવો ટેસ્ટ લાગ્યો અહીંયા આગળ?
શક્તિઓ થઈ રહ્યા છે. તો આવા
શું કહેશો બધા અમારા બધા વ્યુઅર મિત્રોને અહીંયા આગળ આવવા માટે?
જાનકી ગ્રુપને જો સરસ મજાનો બેટી બચાવો કરશે.
ખાવાનો.
બેટી બચાવો.
પર હરેક મસ્ત વાનગીઓ ચાખો, આવો તમે.
જય મહારાજ.
જય મહારાજ.
बेटियां पायल की रुनझुन सी गुनगुनाती हैं बेटियां, पानी से।